આ ગોખમાં હું મેલડી બેઠી છું ભાઈ, સાચું ખોટું? અને અવસરની વાત કરી છે. અને જો પોચ વિઝા લઈને ના આવું તો લે પૂનમબાના વર્તાની મેલડી ના કહેવાય. તુણી ચો ફાઇલો પડી છે તો મને માતાને જ ખબર છે.
તારી જય.
પાવડિયા વગર હું એક ચુડેલ માતા આવી લે.
ચૂડેલ રમે મારી ચૂડેલ રમે, ચૂડેલ રમે મારી ચૂડેલ રમે, ચાર ચોકવાની મારી દેવી ધૂણે. એ મેલડી રમે મારી મેલડી ધૂણે, મેલડી ધૂણે મારી મેલડી ધૂણે, પૂનમબાની માં મેલડી ધૂણે. એ માર્ગ મિલજે રંધીરી માર્ગ મિલજે, માર્ગ મિલજે રંધીરી માર્ગ મિલજે, વનરાતે વનનો માર્ગ મિલજે. હાય મેલડી. હા
પાવડિયા, અમે તો લે દેરો છીએ અને આ પટેલોની જે વસ્તી 18 આલમની વસ્તી બેઠી છે ભાઈ, સાચું કે ખોટું? હા, પણ આ દેવ જબરું છે, આ ભગવાન જબરો છે ભાઈ. હા, એટલે તમે દેવના તમારી ભક્તિમાં હિસાબ રાખતા નહીં અને આ દેવ તમને આલ્યામાં હિસાબ નહીં રાખે એવું હું પૂનમબાના વર્તાની મેલડી કહું છું ભાઈ.
તારી જય.
પણ બાવળિયા, બોલેલું તો મને બોલવું ગમતું નહીં અને ગાયેલું તો હું માતા ગાતી નહીં ભાઈ. સાચું ખોટું? ઈ એ હું જ બેઠી છું ભાઈ. સાચું કે ખોટું? 18 ભઠ્ઠીઓના દારૂ પીવું છું પણ દારૂ પીવા તો નહીં લ્યા. ચમ કા કાળો કળિયુગ છે ભાઈ. સાચું કે ખોટું? કાળો કળિયુગ છે અલ્યા. અમે તો ખાલી એક સોટાનો વાસનો છીએ, કોઈ બોટલો લેવા વાળો છીએ નહીં, એવું હું માતા કહું છું ભાઈ. પણ આ ડોલરનો જમાનો છે ભાઈ, અને આ ડોલરથી અદરાયેલું છે એવું મારા માતાને કહેવું છે. સાચું ખોટું? અને કડીના હાથમાં બાળે મહેરનારી હું માતા છું ભાઈ. હા, પણ સમયની વેળા આવશે મનીષભાઈ, સમયની વેળા આવશે. વસ્તી અહીંયા ઘણી એવી બેઠી છે કે હારું અમારે મોડવા કરાવું પણ મોડવા થતા નહીં. ચમ થતા નહીં કે રૂપિયા નહીં ભાઈ. એ પણ હું માતા એમ કહું છું કે ખાલી દેવ હમું નજર નાખી દેજો. હા, તમારો અવસર ચિયા ટાઈમે તમારો દેવનો નહેરી જશે તો મને માતાને જ ખબર છે એવું હું માતા કહું છું. પાવડિયા વગાડે ગંગા.
કે મેલડી હોંભળજે, માં ભાવ વગણ ભેડું થાતું નહીં, મન વગણ મેળાવડો મળતો નહીં. માં અને મેલડી મેલડી તું ગોગાના મોઢવે પૂનમ બાના વર્તાની મેલડી ધૂણવા આઈ માં. મેલડી ચૂડેલો ભળજે, આજ તમે ઓનલાઈન જેવો નો મરાશો હોય અને માવો ભળજે, અમે કાળા મોથાનો મોનવી કેવરો માં. દેવી દેવી ભૂલ ચૂક થાય તો માં ખમા કહીને ખોળે લેજે માં. મેલડી અમે ભગવાન વાળ્યા નહીં, તું અમારો હાથો હીરો ન ભગવાન કેવરઈ માં. આવજે આવજે મારી મસ્કાળી દાઢાડી દેવી બોલજે રો પ્રભુ મારા.
સતીશ બુવાજી, આ ડેરો બતાવશે ને તારી ચહેર કેવડાવે છે એટલે કેવું છે લે. સાચું કે ખોટું? આ મોડવા તો નોખ્યા છે, દેવના પાછળ ખર્ચા કર્યા છે લે, પણ દેવે કરાયા છે એટલે ખર્ચા કરો, બાકી કોઈ મફત કરતું નહીં. સાચું કે ખોટું ભાઈ? હા, પણ તારી ચહેર કોક ભળાવે છે ને હું ભાળું છું ભાઈ. હા, 6 મહિના જોય. હા, છિયા 13 ઘરમાં પહેરી જવે તો મને માતાને ભોન છે નહીં. એ તો માર આ મેલડી આ સધી ગોગાને જ ખબર છે ભાઈ. પણ 6 મહિને હું માતા જો એક એવો અવસર લઈને ના આવું આ જ ખેતરમાં ને આ જ ધરતી પર, તો હું પૂનમબાના વર્તાની મેલડી ના કહેવાય એવું હું માતા કહું છું.
મારા મઢમાં બેહનારો ગોગો ખોટું નહીં બોલે, મઢમાં બેહનારો ગોગો ખોટું નહીં બોલે. ભક્તિ જેવી કરી કોઈ દાડો પાહું નહીં મેલે. મારી online chehar તારી આજ જબરી વેળા થઈ, 17 વાળી ઉમરેતા વાળી જબરી વેળા થઈ. ભક્તિ જેવી કરી મનીષ ભુવા પાહું નહીં મેલે. એ મારી ચરાડા રે વાળી જહું જબરી વેળા થઈ ચરાડા વાળી તારી જબરી વેળા થઈ, ભક્તિ જેવી કરી જહું પાહું નહીં મેલે. જય મેલડી. વાહ રોણાજી.
તારા તોલે બીજું કોઈ ના આવે. હો, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે મેલડી કોઈ ના આવે. હો, તારા તોલે માતા કોઈ ના આવે.